નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાયઝેન હોસ્પિટલ અમદાવાદમાં થી વધુ રોબેટિક જીઆઈ સર્જરીના માઇલ સ્ટોનની ઉજવણી કરી હતી વૈજ્ઞાનિક સારવાર અને સર્જિકલ નવીનતા ક્ષેત્રે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરતી કાયઝેન હોસ્પિટલ અમદાવાદ માત્ર નવ મહિનામાં થી વધુ સફળ રોબેટિક ગેસ્ટ્રો ટેસ્ટિનલ સર્જરીઓ પૂર્ણ કર્યાની ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો આ ભવ્ય કાર્યક્રમ અને રોબોટિક સર્જરી અંગે જાગૃત કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તેમણે દર્દીઓને સંબોધિત કર્યા અને અધતન તેમજ સુલભ આરોગ્ય સેવા માટે હોસ્પિટલ યોગદાનની પ્રશંસા કરી અતિથિ ડૉક્ટર મહેશ દેસાઈ મેનેજિંગ ટ્રસ્ટી અને ચીફ કન્સલ્ટ મુલજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ નડિયાદે કાઇઝેન હોસ્પિટલ દ્વારા દાખવવામાં આવેલા ટેકનોલોજીકલ પ્રગતિ અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી હતી આ ટેકનિક ખાસ કરીને ઇંગ્વાઇલ હરણ્યા હાઇટસ હરણ્યા જીઆઈ કેન્સર્સ જેમ કે કોલેરેક્ટલ એસોફિગલ પેન્કિયાટિક અને લિવર વેઇટ લોસ સર્જરી તેમજ અન્ય પેટના ઓપરેશનો માટે ખૂબ જ લાભદાયક સાબિત થાય છે